બિદડા સર્વોદય ટ્રસ્ટ હોસ્પીટલ ખાતે એકાવનમાં મેગા મેડિકલ એન્ડ સર્જિકલ કેમ્પનો પ્રારંભ કરાયો. બિદડા સર્વોદય ટ્રસ્ટ હોસ્પિટલ અને તારામતી વેલનેસ યોગા સેન્ટર ખાતે એકાવનમાં મેડિકલ સર્જિકલ મેગા કેમ્પનો પ્રારંભ મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય વડે કરાયો હતો. મંચ સ્થાનેથી નિવૃત્ત લેફ્ટ કમાન્ડર હરવિંદરસિંહ સિક્કા, કચ્છ મોરબી સાંસદ વિનોદભાઈ ચાવડા, માજી રેલવે મંત્રી દિનેશભાઈ ત્રિવેદી, કચ્છ જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, જન્મભૂમિ ગ્રુપ એમડી હાર્દિકભાઈ મામણિયા, સરહદ ડેરી ચેરમેન વાલમજીભાઈ હુંબલ, માંડવી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, અબડાસા ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા, માંડવી તાલુકા પંચાયત પ્રમુખ કેવલકુમાર કિશોરભાઈ ગઢવી, માંડવી તાલુકા ભાજપ પ્રમુખ સામતભાઈ કેશવભાઈ ગઢવી વગેરેનું શાલ મોમેન્ટો વડે વિશેષ સન્માન કરાયું હતું. મંચ સ્થાનેથી એકાવનમાં વર્ષે મેડિકલ સર્જિકલ કેમ્પના પ્રારંભે સંસ્થાની આરોગ્યની સેવાકીય પ્રવૃત્તિઓને બિરદાવાઈ હતી. કાર્યક્રમના પ્રારંભમાં સંસ્થાના મેનેજિંગ ડાયરેક્ટર હેમંતભાઈએ પચાસ વર્ષની સેવાયાત્રામાં બિદડા સર્વોદય ટ્રસ્ટ હોસ્પિટલ યોગા વેલનેસ સેન્ટર ખાતે સાઠ લાખ દર્દીઓને આરોગ્ય સેવા મળી છે. એંસી હજારથી વધુ ઓપરેશનો થયા છે. સંસ્થાની પ્રવૃત્તિઓથી તેમણે સૌને વાકેફ કર્યા હતા. દાતાઓનો પણ તેમણે આભાર માન્યો હતો. પિયુષભાઈ સાવલા, મુકેશભાઈ દોશી, મસ્કા પૂર્વ સરપંચ કીર્તિભાઈ ગોર, રવિન્દ્રભાઈ ત્રવાડી, મઉના ખેડૂત અગ્રણી બટુકસિંહ જાડેજા, ડૉક્ટર મયુરભાઈ મોતા, બિદડાના પૂર્વ સરપંચ સુરેશભાઈ સંઘાર, ગ્લોબલ વિઝન ઇન્ટરનેશનલ અંગ્રેજી શાળા માંડવીના ચેરમેન ભગવાનજીભાઈ ઝાલા, ગોધરા જૈન મહાજનના પૂર્વ પ્રમુખ ચંદ્રકાંતભાઈ પાલણ મોતા, તલવાણાના સરપંચ કનુભા જાડેજા, ભરતભાઈ થલેશ્વર માંડવી, મામલતદાર વિનોદભાઈ ગોકલાણી, લીલાધરભાઈ ગડા, ભોજાઈ સર્વોદય ટ્રસ્ટ હોસ્પિટલ અનિલભાઈ ગાલા, શિરવાના સરપંચ પરેશભાઈ ભાનુશાલી, માંડવી તાલુકા પંચાયતના પૂર્વ પ્રમુખ નિલેશભાઈ મહેશ્વરી, તાલુકા પંચાયત સદસ્ય જેક્સન સંઘાર, લક્ષ્મીશંકર જોશી, હિરેનભાઈ સાવલા, ધર્મેન્દ્રભાઈ જેસર, નેહાબેન ગઢવી વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ભાવિનભાઈ રાજગોર, ઉદયસિંહ જાડેજા, ભરતભાઈ સંઘાર, સૈયદ ગુલામ મુસ્તફા, મેહુલભાઈ ગોર, ઉમરસિંહભાઈ ચંદે, રફીકભાઈ મિસ્ત્રી વગેરે આયોજન વ્યવસ્થા સંભાળી હતી. મોટી સંખ્યામાં સંસ્થાના ડૉક્ટરો, આમંત્રિત મહેમાનો, સંસ્થાના કર્મચારીઓ વગેરે ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન દિનેશભાઈ નાગુ, ડૉક્ટર મિનલબેન ત્રિવેદી, પ્રશાંત રાવ અને આભાર વિધિ અરવિંદભાઈ શાહે કરી હતી.
बहुत दिल को छूने वाला काम है। एक दो दस साल, पाँच साल, पंद्रह साल से हो रहा हो, एक बात है। इक्यावन साल तो वो कुदरत ने ही भेंट किया होगा, वो बिना ब्लेसिंग्स के नहीं हो सकता है।
तो ये ट्रस्ट जो है वो उसने अपनी नींव बहुत गहरी नीचे की है, तो ही ये सब अच्छे फल निकलने शुरू हुए हैं। तो बड़ा दिल को छूने वाला का, काम कर रहे हैं। और अभी मैं इनकी जो जो लेबोरेटरीज और दूसरा देख के आया था आज सुबह, तो देखा कि वो अपंगों के लिए बनाना, उनके लिए material, prosthetic material, artificial limbs बनाना और मुफ्त में बांटना, उन लोगों को अपना दान देना जो जिन्होंने कि ना तो ट्रस्ट को देखा, ना ही you know क्या काम हो रहा है, विश्वास किया। तो जो विश्वास है वो आप अचानक नहीं बना सकते, बड़ा खून पसीना लगता है और बड़ा बड़ा बलिदान होता है। तो जब ये सब हो तभी आप विश्वास के कायल बनते हैं, काम के आते हैं। तो इस ट्रस्ट ने वो विश्वास कमाया है कि आज इस पहुंच इस पहुंच पर है। लेकिन ये अभी बहुत कम है और मेरा ये मानना है कि इसको देश विदेश में इसका जिक्र किया जाए, इसकी इसकी बातचीत की जाए, बताया जाए लोगों को कि ये ऐसी संस्था है जिसमें ना देने वाला पूछता है कि किसको दिया, ना लेने वालों को पता चलता है कि किसने क्या दिया। तो असल में अगर आप देखें कि कोई आपसे पूछे, आप बीस बिलियन बिलियनियर्स के नाम बता दें, आप दस के भी शायद ना बता पाए, बट बीस पचास सौ संतों के नाम चाहिए तो हमारा इतिहास बता देगा। तो यहाँ पर वो काम हो रहा है गुप्त रूप से, आराम से, तो उस दुआ की कोई कीमत नहीं है।
બિદડા સર્વોદય ટ્રસ્ટ છેલ્લા અનેક દાયકાઓથી કામ કરી રહ્યું છે અને આજે જ્યારે એકાવનમાં મેગા કેમ્પનું અહીંયા આયોજન થયું છે, અત્યાર સુધી આ બિદડા સર્વોદય ટ્રસ્ટની અંદર સાહીઠ લાખ કરતાં વધારે દર્દીઓ એનો લાભ લીધો છે, મુલાકાત લીધી છે. એક લાખથી વધારે ઓપરેશન સર્જરી થયા છે. અહીંયા વેલનેસ સેન્ટર હોય, નેચરોપેથી હોય, યોગનું સેન્ટર હોય, સરસ મજાની હોસ્પિટલ હોય, આવા અનેક આરોગ્યના કાર્યો સાથે આ ટ્રસ્ટ કામ કરી રહ્યું છે. ફાઉન્ડર ટ્રસ્ટીઓ આદરણીય શ્રી પટેલ સાહેબ હોય, રાંભિયા સાહેબ હોય, એમને યાદ કરીએ. વર્તમાન ચેરમેન શ્રી વિજયભાઈ અને વિશેષ રૂપે ટ્રસ્ટી શ્રી હેમંતભાઈ રાંભિયા, જેમના માધ્યમથી ખૂબ સુંદર કાર્ય અહીંયા થઈ રહ્યું છે. અનેક દાતાશ્રીઓનો સહયોગ પણ મળી રહ્યો છે. આપણને બધાને દેશ અને દુનિયાની અંદર આ બિદડા સર્વોદય ટ્રસ્ટે ખૂબ ગૌરવ અપાવ્યું છે, ત્યારે આપણે એમની પૂરી ટીમને આપણે ખૂબ ખૂબ અભિનંદન આપીએ અને એમને સૌને આપણે વંદન કરીએ.
આજે ફરીથી એક વખત બિદડા સર્વોદય ટ્રસ્ટના આ પચાસમા વર્ષની પૂર્ણતા સાથે એકાવનમાં વર્ષમાં જ્યારે પ્રારંભ કર્યો છે ત્યારે અહીં આવવાનું થયું.
ઉત્સાહિત જાણે છે. તો આ વર્ષે બે કરોડ બે કરોડ અગિયાર લાખના સીટી સ્કેન આપ્યા, પરંતુ અત્યારની એકાવનમી મેડિકલ કેમ્પની અંદર સાઠ ટકા આપણી જે મેડિકલ કેમ્પો થઈ રહી છે તેનું ફંડ લગભગ પાંચ કરોડ રૂપિયા આ વર્ષે અમેરિકાથી આવેલ છે.
અહીં આજે હરિન્દરસિંહ સિક્કા સાહેબ, કે જે રિટાયર્ડ ફૌજી છે અને એમણે દેશભક્તિની જે કંઈ પણ વાત કરી છે એ ખૂબ સુંદર વાત કરી છે. કચ્છના લગાવ સાથેની વાત કરી છે. દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે એમને જે સહયોગ આપ્યો અને એમણે જે પિક્ચર બનાવી એ પિક્ચરની વાત કરી છે અને ગુરુ નાનક દેવજીનું જે ગુરુદ્વારા સાહેબ, લખપત ગુરુદ્વારા સાહેબની છે એની પણ વાત કરી છે.
તો ખરેખર અમેરિકા આપણને ખૂબ સારો સપોર્ટ આવ્યો છે અને એવી જ રીતે મુંબઈના આપણા કચ્છી ભાઈ બહેનો અને અન્ય પરિવારોએ ખૂબ સારો સપોર્ટ ભોજનદાતા આપણા બિદડાના છે. તેવી રીતે મેડિકલ ડ્રગ્સ આપણે હંમેશા શ્રદ્ધા આપેલું છે અને આ વર્ષની મેડિકલ મેગા મેડિકલ કેમ્પ મહિપતભાઈ જેમને ના મહિપતભાઈ રસલાબેનના નામે કરવામાં આવ્યું, તો એ તો છેલ્લા પાંત્રીસ વર્ષથી કાર્ડિયાક કેમ્પનું હંમેશા
એટલે સૌને પ્રેરણાત્મક આ આજનો વિષય રહ્યો. અને આ બિદડા સર્વોદય ટ્રસ્ટ દ્વારા અનેક ગરીબ લોકોને જે કંઈ પણ આરોગ્યપ્રદના સેવાઓ આપવામાં આવી રહી છે એને હું બિરદાવું છું અને ખૂબ સેવાના કાર્યમાં આ ટ્રસ્ટ છે એ આગળ પડતું નામના ધરાવે છે અને અનેક દાતાઓએ પણ એની અંદર સહયોગ આપ્યો છે, તે દાતાઓને પણ હું બિરદાવું છું.
ડોનર તરીકે આવે. સાથે સાથે કેન્સરની ટેસ્ટિંગમાં આપણે આગળ વધીએ તો આ.
આજના કાર્યક્રમમાં પચાસ વર્ષની જે આ ટ્રસ્ટની કારકિર્દી છે, જે ટ્રસ્ટને સમાજ પ્રત્યે જે ભાવનાથી, બધાના સાથ સહકારથી જે કામ કર્યું છે મેડિકલ ફિલ્ડમાં, એના માટે અમે ગૌરવાના ગૌરવાન્વિત છીએ. અને આ જે કાર્ય છે એનું સેલિબ્રેશન અમે કેવી રીતે કરીએ છીએ? તો સેવાથી સેલિબ્રેશન અને લોકોને સાથ અને સહકારથી સેલિબ્રેશન અને પ્રેમની ભાવનાથી સેલિબ્રેશન. નહીં, આ ટ્રસ્ટે હંમેશા પોતાના પચાસ વર્ષના ગાળામાં બધા એનો સાથ સહકાર મળ્યો છે. દાતાઓ તો કાર્ય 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 પદ્ધતિ અને જે અહીંયા કામ થાય છે એનાથી હંમેશા ખુશ છે અને એ લોકો કામ જોઈને જ પૈસા આપે છે, દાન કરે છે. અને પોલિટિશિયન્સ તો જુએ છે અને અહીંયા કામ કેવું થઈ રહ્યું છે, તો એમને તો સાથ સહકાર આપવાની ખાસ જરૂર હોય છે અને એ આવે છે હંમેશા ઉત્સાહિત કરવા માટે અમને.